અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ lakhtar દ્વારા માતૃશક્તિ વંદના કાર્યક્રમ એવી ઓઝા બીએડ કોલેજ lakhtar ખાતે યોજવામાં આવ્યો. શિક્ષક, વિદ્યાર્થીઓ અને રાષ્ટ્રહિતમાં કામ કરતા સંગઠને છેલ્લા કેટલાક દિવસથી આયોજન કર્યા બાદ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ મહિલા દિન નિમિત્તે વિશ્વની દરેક માતૃશક્તિના સન્માનમાં માતૃશક્તિ વંદના કાર્યક્રમનું આયોજન ગુજરાતના દરેક તાલુકામાં કરવામાં આવ્યું. ભારતીય નારી શક્તિ સ્વરૂપમાં છે, અગ્નિશિખા છે, સાથે સાથે પરિવારનું આધાર સ્તંભ પણ છે. ભારતમાં વૈદિક કાળથી ભારતીય નારીએ દરેક ક્ષેત્રમાં ખૂબ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું છે. માતા સીતા, માતા અનસુયા, સતી સાવિત્રી, મીરાબાઈ, માતા અહલ્યાબાઈ જેવી અનેક સતી અને દેવી સ્વરૂપા ભારતીય નારીને સદૈવ પ્રેરણા આપે છે. કાર્યક્રમમાં અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.